પાદરા તાલુકાના ચોકારી ગામે તુષાર નામનો કિશોર છે, તે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહ્યો છે. તેની વહારે છે તે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે થેલેસેમિયા નામની બીમારીનો જે રોગ છે, જેના કારણે તુષારનું ઓપરેશન કરાવવાની ફરજ પડી છે. ત્યારે તુષારને 25 લાખ રૂપિયાની જરૂરિયાત છે. ત્યારે પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પઢીયાર દ્વારા તેને મદદરૂપ થવા પામ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો તેને ચેક સુપ્રત પણ આજરોજ કરવામાં આવ્યો હતો.
આપ બધાને, ખાસ કરીને સૌ મારા સાથી કાર્યકર મિત્રો કે જે લોકો મારા ટીમના મેમ્બરો છે, જે ટીમ જસપાલસિંહ છે, એ ટીમને આજે હું કંઈક ને કંઈક મદદ તો હું કરી રહ્યો છું, પરંતુ તમે બધા જો છે મારી ટીમના જે માણસો છે, ટીમ જસપાલસિંહ જે છે, એમને હું કહીશ કે આપણી ટીમમાંથી એમને એકાદ લાખ રૂપિયાની જો મદદ થઈ જાય એવું આપ બધાએ પ્રયત્ન કરવાનો છે. 200, 500, 1000, 1500, કોઈ 5000 આપે એવા પણ છે અને કોઈ કોઈ 2000 રૂપિયાને 500 આપે એવા પણ તમે બધા મારા ટીમ જસપાલસિંહના લોકો છો. તો ખાસ કરીને સૌ મારા કાર્યકર્તા જે છે એમને હું અપીલ કરું છું કે આ નાના બાળકને આપણે મદદ કરીએ અને એકાદ લાખ રૂપિયા જેટલી રકમની આપણે અનુદાનની વ્યવસ્થા કરીએ.